ઉપાડો કાઢવાનો છે કે હાલા? જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? યુટ્યુબ ફેમિલી મોજમાં તો આપણે મોજમાં જ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
સવારમાં જ થોડુંક ટેન્શન છે, કેમ કે આજે હારિકાબેન થોડાક બીમાર છે. સવારમાં જ સામાન્ય આપણે સારવાર કરી દીધી એમને, અને જો તબિયત બરાબર ન થાય બપોર સુધીમાં તો આપણે બપોર પછી એમને હોસ્પિટલ લઈ જવાના છે વેરાવળ. કેમ કે આપણે રિપોર્ટ કરાવવો પડશે. રિપોર્ટ વગર એવડું બાળક બોલે તો નહીં કે શું થાય છે.
નહીં.
રિપોર્ટ કરીએ તો ખ્યાલ આવે. સારવાર માટે આપણે જવું પડશે. જોઈએ આગળ શું શું થાય.
बहुत तेज हो रहा।
જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? યુટ્યુબ ફેમિલી મોજમાં તો આપણે મોજમાં. આપણે પૂકી ગયા મામાની વાળીએ. મોજીલા મામા હો અમારે. મામા અમારે બેલો હાંકવા માંડ્યા. મામાએ તુવેરની હાર મૂકી દો, આ તુવેરે ઉગાડી દીધી મામા. મામા એટલે મામા હો અમારે, ઘટે જ નહીં કાંઈ. વઢિયારા લઈને પૂગી ગયા. મામાના છોકરા હાંકવા માંડ્યા બેલા. આવે એવો હાંકતા આવડે કે શું છે? હારું કાઢે જ આયેલા. મામા ધોકો લે, હારું કાઢી તો. હા,
એ પોપટ.
આવડે કરો ને. આજનો ખેડૂ બીનો બીએસસી કરી ગયેલ ખેડૂ, લેટેસ્ટ. જોઈ લ્યો મિત્રો, લાઈવમાં જોઈ. હા, કાં ઘરકો જોઈ લ્યો મામાના છોકરાની મોજ. મોજીલા મામાના છોકરા હો. કેમ બાકી ઘટે કઈ? બીએસસી કરી ગયેલ ખેડૂત છે. એગ્રીકલ્ચરમાં બીએસસી છે આપણે ભાઈ, આધુનિક ખેતી કરવાવાળા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઉપાડો કાઢવાનો છે કે હાલા? ઉપાડો કાઢતા તો આવડે, વાંધો નહીં. બીએસસીમાં આવું શીખવાડે ઉપાડા કાઢતા? હે, હું બેલામાં પેલો વાંઢ અઘરો એમ ને? બરાબર છે. આજ આખો દી તમારો વીડિયો જ બનાવી નાખું. જો બરદ આખો હાર ઉપર આવે, ધોરી બદલાય કે બરદને હરખો એક. એટલે બરદ અવરા છે કે તું છે અવરો?
તો આપણે ફાઇનલી હારિકાબેનને લઈ અને હોસ્પિટલ જવા નીકળી ગયા. રસ્તામાં કંઈક આવું દ્રશ્ય આવી ગયું, તો આપણે ગીરનો નજારો પણ તમે લોકો જોતા જાઓ. લીલું સમ હરિયાળી ગીર થઈ ગઈ ને અત્યારે લીલી ચૂંદડી ઓઢી લીધી ધરતી માતાએ, એવું લાગે છે.
ડોક્ટર લઈ લે.
એકદમ લીલું સમ અને નાના નાના નેહડાઓ પણ આવી ગયા અને માલઢોર અત્યારે ચરવા ગયા છે, તો એ પણ આવતા છે. તો ગાય માતા પણ આવી ગઈ અને આવી રીતના ભેંસો પણ સરાવીને આવે છે. પેલા લાઈન છે કે નહીં જો મિત્રો,
પાટો આવી ગયા.
ગીરમાં અત્યારે આવી ફૂલ મોજ છે પેલા વરસાદની. ઝીણો ઝરમર વરસાદ વરસે છે અને અમે જઈએ છીએ હારિકાબેનને લઈને દવાખાને, થોડા ઘણા બીમાર છે તો સારવાર વહેલી તકે થાય એટલું સારું, એટલે આપણે હારિકાબેનને લઈને નીકળી ગયા અને માલઢોર સરીને આવે છે.
એ પાટો.
કાકા જોઈ કે ભાઈ કોઈક વિડીયો બનાવે આપણો. ઓકે કાકા, જય માતાજી. આવું છે પેલા અમારું ગીર, કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો.
હરિયાળી ગીર હો.
આવ્યું ભગર્યું સરીને હાલ્યું આવે, ગૌ માતા સરીને હાલ્યા આવે.
ગીરની મોજ.
કંઈક આવું દ્રશ્ય ભાઈ અત્યારે અમારી ગીરમાં છે ભઈલા. લીલું સમ જોઈ લો મિત્રો, હરિયાળી ગીર જો આને કહેવાય ભઈલા, લીલી સમ. ગોવાર સરાવીને આવી ગયા ભાઈ, માલઢોર સરીને આવી ગયા. માલધારીની મોજ છે ભઈલા આમાં તો અત્યારે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો ભઈલા. જ્યાં સુધી તમારી નજર ખુલે ત્યાં સુધી હરિયાળી ગીર છે ભાઈ, લીલી સમ છે ને, બાકી લીલું સમ વાતાવરણ અત્યારે. ઝીણો ઝરમર વરસાદ વરસે અને આવું વાતાવરણ છે, તો મને એવું લાગ્યું કે હાલો વિડીયો બનાવી લઈએ, બહુ સારું દ્રશ્ય છે, તમને પણ બતાવી દઈએ અમારું ગીર. તમારી જ્યાં સુધી નજર પડે તમને આવું લીલું સમ જ જોવા મળશે બધા, કેમ કે આ ગીર છે, ગીર gandi gir હો અમારું મોજ. લાઈક કોમેન્ટ કરતા રહેજો, આવા નવા વિડીયો તમારા માટે બનાવતા રહેશું.
જલ્દી કરો, ફુગ્ગા હાય નહીં.
અને ફાઇનલી ભાઈ આપણે હોસ્પિટલ પહોંચી ગયા. વેરાવળ ગોડસે હોસ્પિટલમાં પહોંચી ગયા હું ને હારિકાબેન. તો હારિકાબેનને અહીંથી આપણે સારવાર લેવાની છે ગોડસે હોસ્પિટલ. અને ભાઈ લિફ્ટ તો બંધ લાગે, શું છે? લિફ્ટ ખોલવાની દર્દીઓ માટે છે એમ. કાંઈ વાંધો નહીં, આપણે પગથિયા ચડી જાય, બીજું શું. લિફ્ટ છે પણ દર્દી માટે છે એવું લખ્યું છે, તો આપણે એવું ઇમરજન્સી તો નથી, નકર આપણે લિફ્ટ ખોલે. પણ આપણે સીડીએથી હાલવા માંડીએ. હારિકાબેન થોડાક ડરી ગયા, કેમ કે આવી જગ્યાએ પહેલી વાર આવ્યા હોય ને, હોસ્પિટલમાં આવ્યા, થોડોક ડર લાગે છે, પણ હિંમત કરીને પહોંચી ગયા પહેલાં ઉપરની સાઈડ. ને ઉપરની સાઈડ કંઈક આવો વ્યૂ છે પહેલાં હોસ્પિટલનો. હોટલમાં આવ્યા હોય એવું લાગે કે નહીં, હોટલ જેવી હોસ્પિટલ બનાવી આવી છે કંઈક પહેલાં ગોડસે હોસ્પિટલ. જ્યાં આપણે હારિકાબેનની સારવાર લેવાની છે. ડૉક્ટર સાહેબ થોડી વારમાં આવે ત્યાર પછી આપણે હારિકાબેનની સારવાર લઈ લઈએ. અત્યારે તો હારિકાબેન ફૂલ મોજમાં આવી ગયા, સારવાર થઈ ગઈ પહેલાં. તો હવે પાછા આપણે ઘર તરફ આવી ગયા અને હારિકાબેન ફૂલ મોજમાં આવી ગયા. સારવાર મળી જતા એકદમ કમ્પ્લીટ તબિયત થઈ ગઈ અને રમવા પણ માંડ્યા. ને પહેલાં આવો કંઈક વરસાદ છે પહેલાં ગીરમાં, દરરોજ આવું પાણી આવતું રહે છે. નદીઓ છલકાઈ ગઈ પહેલાં, અમારે તો ફૂલ પૂર છે પહેલાં, થોડું ઘણું પાણી આવી ગયું અને આ નદી હવે ચાલુ જ રહેવાની. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. Thank you, આભાર.